મહારાષ્ટ્રના કોકણ ખાતે અતિવૃષ્ટિને કારણે બેઘર બનેલા લોકોને કીટ વિતરણ સહાય માટે માનવતાની મહેક સ્લોગન સાથે Vidyakunj Vidyadeep group, Sainath sports club, Virta group મિત્ર મંડળ દ્વારા કીટ મોકલવામાં આવી હતી.
મહારાષ્ટ્રના કોંકણ વિસ્તારમાં અતિવૃષ્ટિને કારણે સર્જાયેલી તબાહીમાં હજારો લોકોએ બેઘર બન્યા છે. તેમની પાસે રહેવા ઘર નથી અને પહેરવા કપડાં નથી, તો ખાવા પીવા માટે અનાજ અને પાણી પણ નથી. ત્યારે આવા લોકો માટે સુરતથી વિદ્યાકુંજ સંકુલ, વિદ્યાદીપ સંકુલ, Virta group, Saina sports club, corporator Nilesh Patel તથા મિત્ર મંડળ દ્વારા માનવતાની મહેક અભિયાન દ્વારા દાતાઓ તથા સ્કૂલના વિદ્યાર્થી વાલી મિત્રો દ્વારા મળેલા અનાજ, તેલ, કપડાં તથા રોકડા રૂપિયાની સહાયતીમાં 511 કીટ બનાવવામાં આવી હતી, જેમાં 5 કિલો ચોખા, 2 કિલો તુવેરદાળ, 2.5 કિલો લોટ, 1 કિલો તેલ સહિત અનાજ કીટ તૈયાર કરી મોકલાય છે. આ પ્રસંગે વિદ્યાકુંજ અને વિદ્યાદીપના નિયામક મહેશ પટેલ, કોર્પોરેટર નિલેશ પટેલ, વીરતા ગ્રુપના હિનલ વાલવાલા, ભાર્ગવ ઋષિ સાયન્સ સ્પોર્ટ્સ ક્લબના હિરલ ચૌહાણ, ગણેશ કોર્પે, અશોક પોટે સહિતનાઓ દ્વારા નક્કી કરવામાં આવેલા ગામોમાં જઈ કીટ વિતરણ કરાશે. જે સહાય કીટ વિતરણને સુરતના પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલા અને વિદ્યાકુંજ વિદ્યાદીપ ગ્રુપના ચેરમેન જયંતિ પટેલ તથા અન્ય દાતા અને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરવામાં આવી હતી.
હિનલ વાલવાલા, વીરતા ગ્રુપનો પ્રમુખ.
તમે કઈ શું કાર્યક્રમ હતો અને કઈ
આજે માનવતાની મહેક કે જ્યારે મહારાષ્ટ્રના કોકણ વિસ્તારમાં અમને ખબર પડી કે ખૂબ ભયજનક પૂર આવ્યું હતું, એટલે અમે ચાર મિત્રો ભેગા થઈને નક્કી કર્યું કે આપણે પણ કંઈક ત્યાં યોગદાન આપીએ. એટલે આજરોજ અમે અહીં લગભગ 500થી વધારે કીટો બનાવી છે, જેમાં ઘર વખરીની તમામ ચીજો આવી જાય છે, કપડાથી લઈને દાળ, મીઠું, તેલ, તમામ ચીજ વસ્તુ અમે અંદર મૂકી છે. અને અહીંયાથી લગભગ અત્યારે હવે આ ટ્રકને મહારાષ્ટ્રના કોકણ ખાતે, મહાડ ખાતે રવાના કરવાના છે.
અંદાજે કેટલા ગામોને આ સહાયતા પહોંચવાની છે ને કઈ
લગભગ અમને ખબર છે ત્યાં સુધી ત્યાં 7થી 8 ગામો છે જે ખૂબ ખરાબ પરિસ્થિતિમાં છે. તો ત્યાં જઈને અમે પોતે જઈશું અને નક્કી કરશું કે આ કયા ગામમાં કઈ પરિસ્થિતિ ખરાબ છે, ત્યાં પોતે જઈને અમે આ વિતરણ કરશું.
અશોક આત્મારામ પોટે. અત્યારે મહારાષ્ટ્ર જવા માટે આ તૈયારી ચાલી રહી છે અને અત્યારે થોડીક વારમાં જ રવાના થવાના છે. અને અમે એ નક્કી કર્યું જ છે કે કયા કયા ગામમાં પરિસ્થિતિ ખરાબ છે ત્યાં અમે જાતે સ્થળ પર જશું, અમારી ટીમ જશે, મારા મિત્રો જશે, ત્યાં સર્વે કરશે અને પછી જ્યાં જ્યાં આપવાનું છે ત્યાં આપવાના છે.
અંદાજે કેટલી કીટો તૈયાર કરી છે અને
કીટો 500થી 11 છે અને બીજો બી થોડો સામાન લીધો છે સાથે.
અંદાજે કેટલા ગામો ત્યાં કઈ કઈ?
અત્યારે પરિસ્થિતિ તો 20 કે 25 કે 50 ગામ તો બી ઓછા લાગે છે, બધે જ પરિસ્થિતિ ખરાબ છે. પણ અમને જ્યાં યોગ્ય લાગશે કે ખરેખર જ અહીંયા પરિસ્થિતિ ગંભીર છે ત્યાં જ અમે આ સેવા આપવાના છે.
દેશના કોઈપણ ખૂણે કુદરતી માનવસર્જિત આફત આવે તો મદદ માટે સૌથી પહેલા સુરતીઓ આગળ આવતા હોય છે. તે મહારાષ્ટ્રના કોંકણમાં આવેલી અતિવૃષ્ટિમાં પણ બેઘર થયેલા લોકોને અનાજ કીટ મોકલી ખરેખર સુરતીઓએ માનવતાના દર્શન કરાવ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.